છેલ્લા ત્રણ દિવસથી Bhavnagar નો એ યુવતીના અપહરણ કેસને લઈને રાજ્યમાં ચર્ચાઓ તેજ થઈ છે. ત્યારે ગઈકાલે જ્યારે યુવતીને કોર્ટમાં હાજર કરવામાં આવે છે ત્યારે અનેક ખુલાસાઓ થાય છે અને તે ખુલાસાઓ હવે Bhavnagar પોલીસ પર અનેક સવાલો પણ ઊભા કરે છે. અને આજે જ આપણે તેની ચર્ચા કરવી છે કે કેમ Bhavnagar પોલીસનું નિવેદન અને યુવતીનું કોર્ટમાં નિવેદનમાં આટલો ફેર આવે છે, કોના ઈશારે Bhavnagar પોલીસે આ યુવતીના કેસની અંદર ખૂબ જ બેદરકારી દાખવી છે, નિવેદનોના ફેરફાર આવવા બદલ કયા મોટા માથાઓનો હાથ હોઈ શકે છે, તેને લઈને હવે આપણે આજે ચર્ચા કરવી છે. અને રાજ્યમાં પણ ચર્ચાઓ તેજ થઈ છે કે Bhavnagar ની એ પાટીદાર યુવતીનો જે અપહરણનો કેસ જે બન્યો હતો, જે આમ તો પ્રેમ લગ્ન બાદ સમાધાન થયું ને સમાધાન બાદ જે એક આખી ઘટના બની, તે ઘટનાને લઈને જ ગઈકાલે જ્યારે એ યુવતીને સાથે સાથે તેમના જીવનસાથી એટલે કે તેમના પતિ અને તેમના પરિવાર સાસુ સસરાને જ્યારે કોર્ટની અંદર હાજર કરવામાં આવ્યા ત્યારે અનેક મોટા ખુલાસાઓ થયા અને ખુલાસાની અંદર Bhavnagar પોલીસ પર અત્યારે અનેક સવાલો ઊભા થાય છે. આજે આપણે તેની ચર્ચા કરવી છે. ત્રણ ચાર દિવસ પહેલા Bhavnagar ની અંદરથી એક સમાચાર સામે આવે છે અને સમાચાર વધુ એટલે ચર્ચામાં આવે છે કે સમાચાર રાજ્યના કૃષિ મંત્રી એટલે કે જીતુ વાઘાણીની સોસાયટીમાં રહેતા એક મોરડિયા પરિવારની દીકરી પિયા, જે પોતાના જીવનસાથી એટલે કે બ્રાહ્મણ સમાજમાંથી આવતા યશ ઉપાધ્યાય સાથે ભાગીને પ્રેમ લગ્ન કરી લે છે. પ્રેમ લગ્ન બાદ મોરડિયા પરિવારમાં એક આક્રોશ જોવા મળે છે, પરંતુ બાદમાં સમાધાન થાય છે અને સમાધાન બાદ જ્યારે મોરડિયા પરિવારના ઘરે તેમની દીકરી પિયાનો પરિવાર એટલે કે યશ ઉપાધ્યાયનો પરિવાર જમવા માટે આવે છે સમાધાન બાબતે, ત્યારે ત્યાં એક બબાલ થાય છે. બબાલમાં યશ ઉપાધ્યાય અને તેમના પરિવાર ઉપર હુમલો થાય છે, તેમને માર મારવામાં આવે છે અને ત્યારબાદ પિયા ત્યાંથી જતી રહે છે. પિયા ત્યાંથી જતી રહે છે એટલે યશ ઉપાધ્યાય અને તેમનો પરિવાર એ અપહરણનો કેસ નોંધાવે છે અને ત્યારબાદ તપાસનો ધમધમાટ શરૂ થાય છે. પરંતુ બાદમાં બે દિવસ બાદ જ Bhavnagar પોલીસના ડીવાયએસપી સિંધલનું એક નિવેદન સામે આવે છે અને નિવેદનમાં સિંધલ જણાવે છે કે તે યુવતી એ સ્વેચ્છાએ પોલીસ સ્ટેશન આવે છે ને એવું કહે છે કે મારું કોઈ અપહરણ નહોતું થયું, હું સ્વેચ્છાએ તે ગાડીમાં બેસીને ત્યાંથી જતી રહી હતી. પહેલાં આવો આપણે ડીવાયએસપી સિંધલનું બે દિવસ પહેલાંનું નિવેદન સાંભળીએ, જે નિવેદનની અંદર ડીવાયએસપી સિંધલ આ કેસ બાબતે જે અપહરણનો કેસ યશ ઉપાધ્યાય અને તેમના પરિવારે નોંધાવ્યો હતો તે કેસ બાબતે ડીવાયએસપી સિંધલ અને Bhavnagar પોલીસે શું ખુલાસા કર્યા હતા, આવો પહેલાં આપણે એ સાંભળીએ.
પણ હકીકત ત્યાં એવી બનેલી કે તેના જે પિતાશ્રી જે છે પર્વતભાઈ, તેણે આ લોકોને ત્યાં જમવા માટે બોલાવ્યા ત્યારે આ કામના યશભાઈ, હિતેશભાઈ, તેમના માતા તેમજ આ પ્રિયા ત્યાં ગયા. દરમિયાન રોકાવા બાબતે આ લોકો વચ્ચે જે બોલાચાલી થઈ અને મારપીટ થયું, જેથી આ પ્રિયા જે છે બીજી જે નંબર વગરની ગાડી જે છે તેની અંદર સ્વેચ્છાએ એ ગયેલીની હકીકત પોલીસને જણાવેલી છે. પોલીસ આ કામે ઊંડી તપાસ હાલમાં ચલાવી રહી છે અને પુરાવા એકઠા કરી રહી છે.
અચ્છા સાહેબ, તેના પતિએ તેવા મતલબની ફરિયાદ આપી છે કે તેને છે મોઢે ડૂચો મારીને પરાણે બ્લેક કલર જે સ્વિફ્ટ ગાડી હતી કાળા કાચવાળી, તેમાં નાખીને સાહેબ લઈ ગયા છે.
બિલકુલ ફરિયાદમાં એ રીતની હકીકત જણાવેલી છે, પરંતુ તપાસના કામે ગઈકાલે આ જે છે પ્રિયા જે ભોગ બનનાર કે તે પ્રિયા જે છે તેણે જ સ્વખુશીથી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આવ્યા અને પોલીસ રૂબરૂ તેઓએ નિવેદન આપ્યું છે કે જે પરમ દિવસે જે બનાવ બન્યો તેમાં આ કામના જે ફરિયાદી જે છે યશ, તે અને તેના જે સસરા કહેવાતા તે વચ્ચે બોલાચાલી થઈ કે આ જે દીકરી પ્રિયા અહીંયા રોકાશે તો એના હિસાબે તે તમામ પાર્ટી મતલબ મેમ્બર્સો વચ્ચે ઝઘડો થયો, જેથી આ પ્રિયા જે છે તે સ્વખુશીથી ગાડીમાં ગયેલી છે, તેનું અપહરણ થયેલું નથી. આવી હકીકત તેઓએ પોલીસ સમક્ષ નિવેદનમાં જણાવી છે. હા, ત્યારની અને હાલની ગઈકાલની જે દિવસો વચ્ચે ઘણો અંતર છે. ગઈકાલે નીલમબાગ પોલીસ સ્ટેશન સ્વખુશીથી જે પ્રિયા આવે છે અને પોલીસને પોતાનું નિવેદન આ ફરિયાદ બાદ નોંધાવે છે, તો એ જે છે અને જણાવે છે કે મારું અપહરણ નથી થયું, તેમજ હું સ્વખુશીથી ગઈ છે, તો એ આપણે માનવાને કારણ છે નહીં. એમાં જે આવા સંજોગોમાં જે જેનું જે અપહરણ કહેવાતું જે અપહરણ જે ફરિયાદમાં છે એ વ્યક્તિ જ સામે આવીને જો કહે કે મારું અપહરણ થયું છે તો અપહરણની જે છે પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની હોય છે. પરંતુ જે કહેવાતી વ્યક્તિ એમ કહે સ્વખુશીથી કે ભાઈ મારું અપહરણ થયું નથી, સ્વખુશીથી ગયું છે, તો કાયદાની જોગવાઈ મુજબ તે રીતે તપાસ થતી હોય છે.
તો આની અંદર તમે સાંભળ્યું કે બે દિવસ પહેલા એ સિંધલે એક નિવેદન આપ્યું, જે ત્યાંના ડીવાયએસપી છે, કે યુવતી સ્વેચ્છાએ પોલીસ સ્ટેશન આવે છે અને પોલીસ સ્ટેશન આવીને એક નિવેદન આપે છે અને નિવેદનની અંદર તેઓ કહે છે કે મારું અપહરણ નહોતું કરવામાં આવ્યું, હું સ્વેચ્છાએ તે ગાડીમાં બેસીને જતી રહી હતી, તે ગાડી સ્વિફ્ટ કલર સ્વિફ્ટ કાળા કલરની ગાડી હતી.
પરંતુ જ્યારે કોર્ટમાં આજે હાજર કરવાના હતા આ કેસને લઈને એ યુવતીને, તેમનો પરિવાર એટલે કે યશ ઉપાધ્યાય એટલે તેમના સસરા અને સાસુને જ્યારે કોર્ટની અંદર જ્યારે હાજર કરવામાં આવ્યા તેમાં પણ ઘણો વિલંબ કરવામાં આવ્યો કે સવારે અગિયાર વાગે તે પરિવારને કોર્ટમાં હાજર કરવાનો હતો, તો છેક છ વાગ્યા સુધી તે કોર્ટને કોર્ટની અંદર પરિવારને હાજર ન કરવામાં આવ્યો, તો પછી અગિયારથી લઈને છ વાગ્યા સુધી પોલીસ તે પરિવારને કોર્ટમાં કેમ હાજર ના કર્યા તેની ઉપર પણ અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. કારણ કે પોલીસને તો ખબર જ હતી કે તે પરિવાર ક્યાં હતો, પોલીસને ખબર જ હતી કે તે પરિવારને આપણે ક્યારે કોર્ટમાં હાજર કરવાનો છે, છતાં પણ કોર્ટને ગુમરાહ કરીને અગિયારથી લઈને છ વાગ્યા સુધી એટલે કે સાત કલાક જેટલો સમય કોર્ટને રાહ જોવડાવી અને ત્યારબાદ જ્યારે તે યુવતીને અને તેમના પરિવાર એટલે કે યશ ઉપાધ્યાય, તેમના પતિ અને તેમના સાસુ સસરાને જ્યારે કોર્ટની અંદર હાજર કરવામાં આવ્યા ત્યારે એ યુવતી એટલે કે પિયાએ કોર્ટની અંદર એક ખુલાસો કર્યો ને ખુલાસો એવો કર્યો કે મારું અપહરણ કરવામાં આવ્યું હતું, હું કોઈ સ્વેચ્છાએ તે ગાડીની અંદર નહોતી ગઈ અને હું મારા પતિ યશ ઉપાધ્યાય અને મારા સાસુ સસરા સાથે જ રહેવા માગું છું. જ્યારે તેઓ કોર્ટની અંદર આવું નિવેદન આપે છે અને બે દિવસ પહેલા ડીવાયએસપી સિંધલ એવું નિવેદન આપે છે કે તે યુવતી સ્વેચ્છાએ પોલીસ સ્ટેશન આવે છે અને પોલીસ સ્ટેશન આવીને એવું નિવેદન લખાવે છે કે હું સ્વેચ્છાએ તે ગાડીની અંદર ગઈ હતી. હવે જ્યારે યુવતી જ કોર્ટ સમક્ષ એવું નિવેદન આપે છે કે મારું અપહરણ કરવામાં આવ્યું હતું અને હું મારા પતિ, મારા જીવનસાથી સાથે ખુશ છું અને તેમની સાથે જ રહેવા માંગુ છું, ત્યારે હવે Bhavnagar પોલીસ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે કે પહેલાં તો તમે કોર્ટને ગુમરાહ કરી, સવારે અગિયારથી લઈને છ વાગ્યા સુધી તમે કોર્ટને રાહ જોવડાવી અને ત્યારબાદ જ્યારે તમે યુવતી અને તેમના પરિવારને હાજર કરો છો ત્યારે યુવતીનું નિવેદન સામે આવે છે. ત્યારે હવે Bhavnagar પોલીસને પૂછવા માંગુ છું કે શું તમે યુવતીના નિવેદનને લઈને તમે જે નિવેદન આપ્યું હતું એને તમે બંનેને સાંભળજો, તમે કેટલો તપાસમાં તફાવત રાખ્યો છે તે તમને સમજાઈ જશે. શું આ સમગ્ર મામલા પાછળ કોઈ મોટા રાજકીય નેતાનો હાથ છે કે નહીં તેવી ચર્ચાઓ પણ અત્યારે તેજ થઈ છે. પરંતુ અત્યારે જે પ્રકારે પોલીસ ભાવનગરના ડીવાયએસપી સિંધલ અને યુવતીનું જે કોર્ટમાં નિવેદન આપ્યું છે તેમાં બંનેમાં ખૂબ મોટો તફાવત આવ્યો છે અને તફાવત એવો છે કે પોલીસે એવું કહ્યું હતું કે યુવતી સ્વેચ્છાએ પોલીસ સ્ટેશન આવીને સ્વેચ્છાએ હું ગાડીમાં ગઈ હતી, પરંતુ યુવતીએ ચોખ્ખું કોર્ટની અંદર કહી દીધું છે કે મારું અપહરણ થયું હતું, એ સ્વિફ્ટ ગાડીમાં મને અપહરણ કરીને લઈ જવામાં આવી હતી અને મારા પરિવાર એટલે કે મારા જીવનસાથી યશ ઉપાધ્યાય અને મારા સાસુ સસરાને માર પણ મારવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે હવે Bhavnagar પોલીસ તમે શું તપાસ કરી અને તપાસ કરી તો પછી તપાસમાં કેટલી તમારી ઈમાનદારી હતી એ પણ તમારી ઉપર સવાલ થઈ રહ્યા છે.
શું તમે માત્ર ને માત્ર મોટા રાજકીય નેતાઓનો હાથો બનીને કામ કરી રહ્યા છો? શું તમે માત્ર ને માત્ર મોટા ઉદ્યોગપતિઓ અને બિઝનેસમેનોના હાથા બનીને કામ કરી રહ્યા છો? તો પછી તમે પોલીસની વર્દી પહેરવાને લાયક નથી, કારણ કે તમે પોલીસ બન્યા છો તો આ સંવિધાનને વફાદારીને લઈને બન્યા છો. તમે પોલીસની વર્દી મળી છે તો આ બંધારણને વફાદાર રહેવા માટે મળી છે. તમને પોલીસની વર્દી મળી છે તો આ સામાન્ય જનતાનો સાચી તપાસ કરીને એનો પક્ષ લેવાની મળી છે. કોઈ ખોટા પક્ષ લેવાની માટે તમને આ વર્દી નથી મળી. એ Bhavnagar પોલીસને હવે આપણે પ્રશ્ન કરવો જોઈએ, કેમ અને ક્યાં મોટા રાજકીય નેતાનો તમે હાથો બનીને આ યુવતીના પ્રેમ સંબંધમાં તમે આડો હાથ કરી રહ્યા છો? કારણ કે યુવતીને તો તેમના જીવનસાથી સાથે રહેવું છે, તે તેઓની સાથે ખુશ છે તેવું તેમણે કોર્ટમાં કહી દીધું અને કોર્ટે પણ ચુકાદો આપી દીધો છે કે પિયાને તેમના જીવનસાથી સાથે જ રહેવા દેવામાં આવે. ત્યારે હવે પોલીસનું જે નિવેદન હતું, ભાવનગરના ડીવાયએસપી સિંધલનું જે નિવેદન હતું, કારણ કે ચર્ચાઓ એટલા માટે તેજ હતી કે એ સોસાયટીનો મામલો હતો જે સોસાયટીમાં રાજ્યના કેબિનેટ કૃષિ મંત્રી જીતુ વાઘાણી રહે છે. હવે પોલીસ પર પણ અનેક સવાલો થઈ રહ્યા છે કે તમે કોનો હાથો બનીને કામ કર્યા, તમે કોનો હાથો બનીને તપાસ કરી અને તપાસમાં તમારી કેટલી ચોકસાઈ હતી, અને ચોકસાઈ હતી તો પછી તમારા નિવેદન અને જે યુવતીએ કોર્ટમાં નિવેદન આપ્યું, નિવેદનમાં કેટલો ફેરફાર આવ્યો છે એ જાતે જ તમે સાંભળજો. શું તમે માત્ર ને માત્ર કોઈ મોટા રાજકીય નેતાઓનો હાથો બનો છો? તમે તેમની આજીજી અને ધમકી સાંભળીને કામગીરી કરતા હોય તો તમે મૂકી દેજો, કારણ કે તમે આ સામાન્ય જનતા માટે કામ કરવા માટે પોલીસ બન્યા છો, નહીં કે કોઈ મોટા નેતાઓ કે નહીં કે કોઈ મોટા ઉદ્યોગપતિઓનો હાથો બનીને કામ કરવા માટે તમને પોલીસની વર્દી મળી છે. આ તો એક વાત થઈ ભાવનગરની, પરંતુ રાજ્યની અંદર પણ અનેક વખત પોલીસ ચર્ચામાં આવતી હોય છે, એ પછી તેમની તપાસને લઈને હોય કે અમુક નિવેદનોને લઈને હોય. એવા ઈમાનદાર પોલીસ અધિકારીઓ છે જે કોઈની પણ આજીજી સાંભળતા નથી, જે કોઈની પણ ધમકીથી ડરતા નથી, તે કોઈ પણ નેતાઓનો કે ઉદ્યોગપતિઓનો હાથો પણ નથી બનતા, તે ફક્ત અને ફક્ત સામાન્ય પ્રજાના રક્ષણ માટે કામ કરે છે. એવા ઈમાનદાર કટ્ટર પ્રામાણિક પોલીસ અધિકારીઓ પણ આ ગુજરાત રાજ્યની અંદર છે. તેમની પાસેથી પ્રેરણા અત્યારે Bhavnagar પોલીસના ડીવાયએસપી અને Bhavnagar પોલીસે મેળવવી જોઈએ કે પોલીસની સાચી કામગીરી શું હોય છે, પોલીસ કોના માટે બની છે અને પોલીસની વર્દી જો આપણે જે પહેરીને પોલીસનો રૂવાબ બતાવીએ છીએ એ વર્દી કોના થકી આપણા શરીર ઉપર અત્યારે છે એ Bhavnagar પોલીસને હવે જોવું જોઈએ. કારણ કે યુવતીના પ્રેમ સંબંધને તોડવા માટે, એ યુવતીના આખા નિવેદનને ફેરવવા માટે તમે કેટલી તપાસમાં ગોલમાલ કરી છે તે તો કોર્ટ સમક્ષ તે યુવતીએ જણાવી દીધું, પરંતુ આવનારા સમયમાં સામાન્ય જનતા પોલીસની જે રિસ્પેક્ટ કરે છે ને એ રિસ્પેક્ટ પણ કદાચ નહીં કરે જો તમે આવીને આવી કામગીરીને આવીને આવી તપાસ કરતા રહેશો.
તમે આમને આમ રીતે કોઈ રાજકીય નેતાઓનો હાથો બનશો, તમે આમને આમ રીતે કોઈ મોટા ઉદ્યોગપતિઓનો હાથો બનશો, તો પછી સામાન્ય જનતાની નજરમાં તમારી રિસ્પેક્ટ જેટલી પણ રહી ગઈ છે ને તે રિસ્પેક્ટ પણ ક્યાંક ને ક્યાંક પૂરી થઈ જશે. આમ તો તમે રૂવાબ એ આરોપીને બતાવવાનો હોય છે, પરંતુ તમે રૂવાબ એ સામાન્ય જનતા સાથે બતાવતા હોય છે અને તેને લીધે જ તમારી જે થોડી ઘણી રિસ્પેક્ટ રહી ગઈ છે તે પણ ક્યાંક ને ક્યાંક જો તમે આવી કામગીરી અને આવી તપાસ કરતા જશો તો પછી તે રિસ્પેક્ટ ક્યાંક ને ક્યાંક સામાન્ય જનતા ભૂલી જશે. થોડા દિવસ પહેલા જ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી નિવેદન પણ આપ્યું હતું કે તમારે સામાન્ય જનતા સાથે મૈત્રીપૂર્ણ વ્યવહાર કરીને તેમના પક્ષમાં કામ કરવું જોઈએ, પરંતુ Bhavnagar પોલીસને કદાચ એ નિવેદન નહીં સંભળાયું હોય. મેં પહેલા પણ વાત કરી કે ગુજરાતની અંદર એવા કટ્ટર પ્રામાણિક પોલીસ અધિકારીઓ પણ છે જે કોઈની આજીજી કે કોઈનો હાથો નથી બનતા. તો Bhavnagar પોલીસ કોનો હાથો બની છે? Bhavnagar પોલીસે કોની ધમકી કે કોની આજીજીથી એ પોતાના નિવેદનો અને યુવતીના નિવેદનમાં ફેરફાર આવ્યો છે તે હવે Bhavnagar પોલીસને જાણવું જોઈએ. પરંતુ જ્યારે પણ હવે આવનારા સમયમાં કેસમાં ઊંડી તપાસ થશે, કોર્ટે તો નિર્ણય આપી દીધો છે કે યુવતીને તેમના પતિ અને તેમના સાસરિયાના જ પરિવાર સાથે રહેવાનો છે, પરંતુ Bhavnagar પોલીસ પર અનેક સવાલો ઉઠ્યા છે અને તેમના ડીવાયએસપી સિંધલ પર પણ અનેક સવાલો ઉઠ્યા છે કે શું પોલીસના નિવેદનોમાં ગોલમાલ હતી કે તેને લઈને કોર્ટમાં યુવતીએ જે નિવેદન આપ્યું તે અને ડીવાયએસપી સિંધલનું જે નિવેદન હતું તે તે બંનેમાં મોટો તફાવત આવ્યો છે. અને તફાવત એવો આવ્યો છે કે એક જગ્યાએ પોલીસ એવું કહે છે કે તે યુવતી પોતાની જાતે તે ગાડીમાં ગઈ હતી, પરંતુ જ્યારે તે યુવતીને કોર્ટમાં હાજર કરવામાં આવે છે ત્યારે તે યુવતી જાતે એવું કહે છે કે મારું અપહરણ કરવામાં આવ્યું હતું, હું કોઈ પણ પ્રકારની જાતે તે ગાડીમાં નહોતી ગઈ. તો પછી તમે કઈ પુરાવાના આધારે એવું કહેતા હતા કે તે યુવતી આ પોલીસ સ્ટેશન આવી હતી અને પોલીસ સ્ટેશન આવીને જાતે તેમણે સ્વીકાર્યું હતું? તમારી પાસે શું એવા પુરાવા છે કે તે યુવતી જાતે જ તે ગાડીમાં બેસીને ગઈ હતી? જો તેવા પુરાવા હોય તો તમારે કોર્ટમાં હાજર કરવા જોઈએ અને તમારે કોર્ટમાં હાજર નહોતા કરવા, તમારી તમારે ખોટી રીતે છુપાવી હતી તે માટે તમે તેમને અગિયાર વાગ્યાથી લઈને છ વાગ્યા સુધી કોર્ટમાં હાજર ના કરી. તમારો આ બાબતે શું માનવું છે? Bhavnagar પોલીસની અને ત્યાંના ડીવાયએસપી સિંધલે આમાં કેટલી યોગ્ય તપાસ કરી છે તે મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો અને પોલીસની કામગીરી કેવી હોવી જોઈએ તે પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. બાકી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.